નમસ્કાર હું છું રમઝાન દિવાન અને જાંબુગોડા આજ રોજ મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર એવા બકરી ઈદના દિવસે ઈદની ખાસ નમાઝ અદા કરી એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવવામાં આવી જાણવા મળ્યા મુજબ સમગ્ર દેશ દુનિયામાં આજ રોજ મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર એવા બકરી ઈદની ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી ત્યારે પંચમહાલ જિલ્લા સહિત જાંબુગોડા પંથકમાં આજ રોજ વહેલી સવારથી જાંબુગોડા તાલુકામાં વસતા તમામ મુસ્લિમ બિરાદરો જાંબુગોડા ખાતે આવેલ સુન્ની મસ્જિદ ખાતે વહેલી સવારે ઈદ ઉલ અદાહની વિશેષ નમાજ અદા કરવા માટે ભેગા થયા હતા અને ઇસ્લામિક મહિનાની જીલહજ મહિનાની દસમી તારીખે સમગ્ર દેશમાં બકરી ઈદની ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે આજ રોજ જાંબુગોડાની સુન્ની મસ્જિદ ખાતે ઈદની વિશેષ નમાજ પઢવા માટે મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડ્યા હતા અને મસ્જિદના પેશ ઇમામ અહેમદ રજા દ્વારા બકરી ઈદ વિશે ધાર્મિક પ્રવચન પૂરું પાડી ઈદ ઉલ વિશેષ નમાજ અદા પાડવામાં આવી હતી અને ત્યારબાદ એકબીજાને પોતાના પૂર્વજોની કબર ઉપર ફૂલ ચાદર ચડાવી ખાસ દુઆ કરવામાં આવી હતી અને આ સાથે જ શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી اور عید الاضحیٰ جو ہے وہ ہمارے پیغمبر علیہ السلام اور حضرت اس عالم کی کیا منائی جاتی ہے اور تقریباً عالم السلام کو پتہ ہے کہ عید الاضحیٰ بھی منائی جاتی ہے اس میں اللہ تعالیٰ نے کیا ہے کہ السلام کی اپنے مرض میں پانی مانگی تھی لیکن حقیقت یہ نہیں تھا چاہیے تھا لیکن جب اس میں عمل پہ ہو گئے تو اللہ تعالیٰ نے اسماعیل کی جگہ پر ایک دمبا بھی دیا اور اللہ تعالیٰ نے ابراہیم کہا کہ مجھے تیرے بیٹے کو ذبح کرنا مقصد نہیں تھا مجھے تیرا امتحان لینا تھا مجھ سے اتنا محبت کرتا ہے خیر تو امتحان راز ہو گیا اور تیرے بیٹے کی جگہ پر ایک دمبا بھی دیا کیونکہ انسان کی جان قیمتی ہے اور اللہ تعالیٰ نے بھی جان کی حفاظت کر کے دیا ہے تو عالم اسلام سے یہی گزارش ہے کہ ایک دوسرے سے مل جل کر رہے اور گلے ملاتے رہے مل جل کرے پیار محبت بڑھائیے ان کے ساتھ خبر و خیریت پوچھیے ذمہ داری کیجیے اڑوسے پڑوسی کا خیال رکھائیے یہی ہمارا پیغام ہے اور یہی محمد صاحب کا بھی پیغام ہے کہ ایک دوسرے سے مل جل کرے ایک دوسرے کا خیال رکھے اڑوسے پڑوسی کا بھی خیال رکھا کریں میری طرف سے آدم اسلام کو عید الاضحیٰ کی ڈھیر ساری سکھا میں السّلام علیکم